રામાનંદ સાગરની ટીવી સિરિયલ રામાયણમાં લક્ષ્મણની ભૂમિકા ભજવનાર સુનિલ લહેરીએ બાવીસ જાન્યુઆરીને ભારત અને આ માટે ઐતિહાસિક દિવસ ગણાવ્યો હતો. અયોધ્યાથી પરત આવ્યા બાદ સુનિલ લહેરીએ એક વિડીયો શેર કર્યો છે, જેમાં તે ચાહકોને પ્રાણ પ્રતિષ્ઠામાં મળેલા પ્રસાદનું શું હતું તેમ જણાવ્યું હતું. જેમાં તેમણે જણાવ્યું હતું કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં મળેલા પ્રસાદમાં શું હતું અને તે આ પ્રસાદનું શું કરવા જઈ રહ્યા છે. વિડીયો તેમણે સૌપ્રથમ તેણે સ્ટીલના ટિફિનમાં રાખેલ ચણાનો લોટ અને મગજના લાડુ બતાવ્યા હતા. આ બાદ રામાયણના લક્ષ્મણ એટલે કે સુનિલ લહેરીએ બતાવ્યું કે પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસાદમાં લાડુની સાથે કુમકુમ અને સબરીના બોર પણ મળ્યા છે. આ સાથે તેણે બતાવ્યું કે તેમાં તુલસી માળા, રુદ્રાક્ષ, કેસર, દીવો અને ગંગાજળ છે. આ સિવાય એક મોટું બોક્સ પણ હતું, જેમાં મીઠાઈઓ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.